સુરતના પૂણા ગામમાં પણ ખોડિયાર અને સૌરાષ્ટ્ર ડેરીમાં ફૂડ વિભાગે તપાસ કરી. પૂણા અને યોગી ચોકમાંથી ઇઠ્યોતેર કિલો માખણનો જથ્થો સીઝ કરવામાં આવ્યો. પોલીસે નકલી માખણનો જથ્થો હોવાની આશંકાએ દરોડા પાડ્યા. પોલીસે પાલિકાના ફૂડ વિભાગને સાથે રાખીને કાર્યવાહી કરી. બંને ડેરીમાંથી સેમ્પલ લઈ લેબોરેટરીમાં તપાસ માટે મોકલાયા. ઇઠ્યોતેર કિલો શંકાસ્પદ માખણનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. તો સુરતના પૂણા ગામમાં પણ આ કાર્યવાહી કરવામાં આવી. બે ડેરીની અંદરથી માખણના નમૂના લેવામાં આવ્યા છે. પોલીસે નકલી માખણનો જથ્થો હોવાની આશંકાએ દરોડા પાડ્યા. પોલીસે પાલિકાના ફૂડ વિભાગને સાથે રાખીને કાર્યવાહી કરી. બંને ડેરીમાંથી સેમ્પલ લઈ લેબોરેટરીમાં તપાસ માટે મોકલાયા. ઇઠ્યોતેર કિલો શંકાસ્પદ માખણનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. તો સુરતના પૂણા ગામમાં પણ આ કાર્યવાહી કરવામાં આવી. બે ડેરીની અંદરથી માખણના નમૂના લેવામાં આવ્યા છે.